જય શ્રી કૃષ્ણ મિત્રો, અહીં આપણે સૌ આપણા સૌના અતિ પ્રિય એવા શ્રી વલ્લભાચાર્યજી એટલે કે શ્રી મહાપ્રભુજીના જીવન વિશે થોડું જાણીએ. તેમનો જન્મ વિક્રમ સંવત 1535ના ચૈત્ર વદ અગિયારસના દિવસે ચંપારણમાં થયો હતો. આંધ્રના તેલુગુ બ્રાહ્મણ શ્રી લક્ષ્મણ ભટ્ટજીના પત્ની ઇલમ્મા ગારુજી ગર્ભવતી થયા. શ્રી વલ્લભના જન્મ વિશે અનેક કથાઓ છે, જેમાંની એક કથા આ પ્રમાણે છે. ઇલમ્મા ગારુજીને 8 મહિનાનો ગર્ભ હતો. લક્ષ્મણ ભટ્ટજી અને તેમના પત્ની ઇલમ્મા ગારુજી વર્તમાન મધ્યપ્રદેશના રાયપુર જિલ્લાના ચંપારણના એક વનમાંથી જઈ રહ્યા હતા. પ્રસવ પીડા ઉપડતા રાત્રિના સમયે ઇલમ્મા ગારુજીએ એક બાળકને જન્મ આપ્યો, પણ જન્મ પછી બાળકમાં કોઈ હલનચલન ન જણાતા, બાળક અચેત જણાતા પતિ પત્નીએ તેને મૃત સમજ્યું. આ ઘટનાને પ્રભુની ઈચ્છા સમજી પરિસ્થિતિનો શાંતિપૂર્વક સ્વીકાર કરી તેઓએ બાળકને સમી વૃક્ષ નીચે એક ખાડામાં રાખી તેના ઉપર ઝાડના પાંદડાઓથી ઢાંકી દઈ પરિસ્થિતિને આધીન થઈ અને આગળની યાત્રા માટે રવાના થઈ ગયા. આગળ જઈ જ્યારે તેઓ વિશ્રામ કરી રહ્યા હતા ત્યારે ઇલમ્મા ગારુજીને સ્વપ્નમાં શ્રીનાથજીએ સ્વયં દર્શન દીધા અને કહ્યું, જે બાળકને તમે મૃત જાણ્યો છે એ સ્વયં હું જ છું. સ્વપ્ન પછી બંને પતિ પત્ની તે સ્થાન પર પહોંચ્યા જ્યાં તેમણે એ બાળકને મૃત સમજીને રાખી દીધું હતું. તેમણે જોયું કે સમી વૃક્ષ નીચે બાળક સુરક્ષિત અવસ્થામાં છે. એ બાળકની ચારે બાજુ અગ્નિનો ઘેરાવો થઈ ગયો હતો. તેમણે બાળકને અગ્નિના ઘેરાવામાંથી કાઢ્યું અને છાતી સરસું ચાપ્યું. તે બાળકનું નામ તેમણે વલ્લભ રાખ્યું, કારણ કે તે વૈષ્ણવાનર અવતાર એટલે કે અગ્નિનો અવતાર હતા. મોટા થઈને આ બાળક શ્રી વલ્લભાચાર્યજીના નામે પ્રખ્યાત થયા અને ચંપારણને પુષ્ટિ માર્ગની સાધનાનું સ્થળ માનવામાં આવ્યું.
શ્રી વલ્લભાચાર્યજીના ત્રણ ભાઈઓ હતા, શ્રી કૃષ્ણ ભટ્ટ, શ્રી રામચંદ્ર ભટ્ટ અને શ્રી વિશ્વનાથ ભટ્ટ. તેમની બે બહેનો હતી, સરસ્વતીજી અને સુભદ્રાજી. શ્રી વલ્લભનો દેહ મધ્યમ કદનો, ઘેરા ઘઉં વર્ણનો, ઘાટીલો અને મજબૂત બાંધાનો હતો. લલાટ વિશાળ હતું, નેત્રો કમળ જેવા હતા, મુખારવિંદ દિવ્ય તેજસ્વી હતું. તેમની વાણી કોમળ અને મધુર હતી. તેઓ કાયમ ધોતી, ઉપરણો, જનોઈ અને તુલસીની કંઠી ધારણ કરતા. તે સિવાય કંઈ પણ ધારણ કરતા નહીં. તેઓ અડેલ અને ચરણાટ જેવા એકાંત શાંત સ્થળોમાં નાની ઝૂંપડીઓમાં રહેતા. તેમનું જીવન સ્વાવલંબી, સત્યપરાયણ, સરળ, સાદું, પરોપકારી અને પ્રભુપરાયણ હતું. શ્રી વલ્લભાચાર્યજી ભારતના મહાન વૈષ્ણવાચાર્ય હતા. તેમણે ભક્તિ માર્ગમાં સેવા, સ્નેહ અને સમર્પણનો સંદેશ આપી ભક્તિ માર્ગ પુષ્ટ બનાવ્યો. સેવા માર્ગ પ્રગટ કરી જીવોને પ્રભુ સન્મુખ કર્યા. શ્રી વલ્લભે તેમના જીવનકાળ દરમિયાન 5 સોમયજ્ઞ કર્યા હતા. તેમણે 3 વાર ભારત યાત્રા કરી હતી અને આ સંપૂર્ણ ભારત યાત્રા ઠંડી, ગરમી કે વરસાદની ચિંતા કર્યા વગર પૂર્ણ કરી હતી. તેમણે અનેક ભાષ્યો, ગ્રંથો, નામાવલીઓ અને સ્તોત્રોની પણ રચનાઓ કરી છે. એક વખત શ્રી વલ્લભાચાર્યજીને ચિંતા થઈ કે ભક્તોને કેવી રીતે પુષ્ટિ માર્ગ તરફ વાળવા. ત્યારે શ્રીજી બાવાએ સ્વપ્નમાં આવી તેમને આજ્ઞા કરી, ચિંતા ન કર વલ્લભ, જે જીવને તમે બ્રહ્મ સંબંધ અપાવશો તેને હું મારી શરણમાં જરૂર લઈશ અને મારી શરણમાં આવેલ એ વ્યક્તિ કોઈ પણ જાતિનો હોય, એકવાર મારી શરણમાં આવશે તેને હું કદી નહીં છોડું અને મારી શરણમાં જ રાખીશ. શ્રી વલ્લભ, શ્રી વિઠ્ઠલ અને શ્રી જમનાજી આ ત્રણેય સ્વરૂપ એક જ છે. તેઓ દામોદર દાસને દમણા કહીને બોલાવતા અને તેઓએ બધા જીવોને શરણે લીધા અને શ્રીજી બાવાને સોંપ્યા. પુષ્ટિ માર્ગમાં બ્રહ્મ સંબંધ લઈને કંઠી તિલક વગર ન ફરાય. કંઠી અને તિલક આપણું રક્ષણ કરે છે અને ભોજન બન્યા પછી સૌ પ્રથમ ભગવાનને ભોગ લગાવી તેમને સમર્પિત કરી પછી જ તેને પ્રસાદ તરીકે બધાએ ગ્રહણ કરવું જોઈએ એવા વચનો કહ્યા. પુષ્ટિ પ્રવર્તક શ્રીમદ ભાગવત રત્ન, વૈષ્ણવોના પ્રાણ પ્યારા, ચંપારણ ધામ અધિષ્ઠાતા, અખંડ ભૂમંડલાચાર્ય આચાર્ય ચરણ મહાપ્રભુ શ્રી વલ્લભના પાટોત્સવની સર્વે વૈષ્ણવજનોને વધાઈ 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 હો. શ્રી વલ્લભાધીશની જય. જય શ્રી કૃષ્ણ.